મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં.
સંજુ, ઓમાઓ.
હા બાઉ, હું
લાકડાનો હું ઓછો રાખો ને કે લેબડા ભાડા તો લાકડા લેબડાથી ભોય પડતા કર્યો.
હજી હજી બોલી રહ્યા હો?
તો તમે મારા ઊંચાના ક્ષેત્રમાં લેબડો નતો કાઢી છો?
હું જરા ક્ષેત્રમાં મેં જોથી લેબડો કાપ્યો છે.
તો તમે જ આખા ગામમાં કાપો.
હું એકલો થોડી, ગામમાં તો બધા એમ તો.
ના, તમે જ છો બધા ગામમાં આખા તમે કાપો.
ભાવ વ્યવહારે બોલો તો સારું હે.
તો વ્યવહાર જ બોલું, આખા ગામમાં તમારે જ યાતના જોવી.
અમારે એકલા નહીં જતો તો ઘણા નહીં જોવી અધરા તો.
તો નોમ બોલો કો નહીં,
એ તો હવે મારું નામ નહીં કહેવા. ભાવ માપે બોલો તો સારું હે.
માપે જ બોલું ને શું કરી લેવો?
તમારે લેબડા કાપી નો છે ને બધા?
આ દાંતન તો થોડી વધારે ખબર પડે.
તે એકલા લેબડા નહીં કાપતો, તમારે ગળે કાપી નો શું રહો હે?
એ હું ખાલી હલકા લેબડે આડી ખાલી પોલીસ કેસ કરું.
તારે જો જે કરવું એ કરી નાખીને જાય.
હેડો પર આવે.
અલ્યા તારી અરે વધારે બોલ, અરે વધારે નહીં બોલતા. ઓના બધા લેબડા જ કાપી નાખું રાત તો હું એને.
દેખાય.
અલે આ લેબડો કમ્પ્લીટ હે અને આ રસ્તા વચ્ચે કોઈનો લેબડો નહીં, મને કાપી નાખું. એ જાન આ તો કૂતરું
ચમ દોડો લે સંજુ, કૂતરું કૂતરું હવે પડી ગયું.
અલ્યા કૂતરું આ નહીં પડ્યું.
શું થયું પણ બોલો તો ખરા.
અલ્યા પરસો નહીં ઉકાતો.
પણ ચમ પરસો નહીં હુકાતો?
અલ્યા જન પેલા જન પેલા લેબડા પર ફાડી મેં.
હાડો આપણે તારી જન બન કોઈ ના હોય.
મારે ન થાબો, હું નહીં આવું.
હાડો આમ આપણે જ હેડો કે પણ
જા તમે, તારે મરવું એ કુલી બ્યા. હું પછી એમ જ.
એટલે જન બન કોઈ ના હોય, હું હું તો ખરા.
અલ્યા મેં જન ભાળી. હેડો પેલા લેબડા પર હેડો હેડો.
હા હાડો બતાડો એટલું. એટલે ચો જન હતો?
આ પેલા ભલાજી ખેતરમાં પેલો લેબડો ને અહીંયા જન હતું.
એટલે પણ એ તો કોઈ નહીં રહેતું.
અલ્યા તું હોત ને તું તો પડતો તો હું હિંમત વાળો હતો ને નાહી ઉડ્યો.
હા તો પણ હેડો કે આપણે હાલત જઈએ.
લે હેડો તાણી બતાવું તમને ભલાજીના ખેતરમાં. આ જો પેલું બેઠું છે
એ જાને એટલે મજા આવે છે.
જન. અલ્યા તારી આ કુલી તો મને એમ કેતો કે હું તો જનથી નહીં બીવાતો, પણ આ તો મારો હાથ કરવાના ભરો, હવે મારે હાથ પર પડે, મારે જ પડશે. લે અલ્યા કુલી તારો જીવ હાલે, ઉડ લે.
આ ઉડું લે.
અરે કુલી બોય ને ગભે નો ગભે ઓને લાકડા ખૂબ વારક છે.
અલ્યા આ દોઢાઈ ઘર તો થી વચ્ચે મળ્યું એક તો તમારા જીવ હાલો કે લાકડા વાલો?
આમાં તો કોઈ વાલું નહીં,
આ કુલી બા પૂછો થયું
અલા પેલા અલા પેલા ભલાજીના ક્ષેત્રમાં જન આવ્યો હોય.
કોઈ ના હોય જાન ભાળ્યો ના કે હોય ના.
એમ તો
આપણે નહીં જવું ભાઈ, આપણે જઈએ
આપણે તમારે જે કરવું કરો,
ના ના હેડો મને બતાવો.
તો આપણે સંજુ કેવું કરે ખબર?
હું તો નહીં આવું છો ભાઈ.
હેડ કે પણ આપણે શેઠે ઉભા રહ્યો ને ઓન વતાડશે જન.
હા હેડો તાણી બતાડો હેડો.
હેડો
તમે લાકડા મેલ દેજો.
આ મેલું જ છું હોય પાછા ખેંચી જાય.
હા હેડો.
હેડો.
અલ્યા કુલદીપ, હોમે જ જાનું બેઠું હે.
કે જન બેઠું હે, ઓન કોઈ કેવું નહીં.
ઓવે, ઓને આગળ જવા દો ને, આપણે ઓય ભારો.
આપણે ઓય ઉભા રહો.
લે હડો, તમે હવે આગળ જાઓ, અમે ઓય ભારો.
તમે આગળ જો, આટલે ઉભા સીધે સીધા જો તમે.
જો સીધા સીધા હેડા જો. તમે હેડા જો, હેડા જો.
તમે આવો પણ
ના, આમાં નહીં આબુ.
પણ અમારે નહીં આબુ, અમે જોયું હે.
જો તમે, જો તમે.
તો આ પણ
ના, તમે હેડા જો, હેડા જો, સીધા સીધા હેડા જો.
તમે આગા તો જો,
ઓમ ડાબી સાઈડ વાળો ઉપર તાકો, ઉપર.
ઉપર તાકો જો.
અલ્યા કુલદીપ, આ તો એમ તો ફાટી જી ફાટી તો.
એટલે સજ્જુ, આ તો આપણો હાથે કરવા ના રહ્યો ને એમને કેટલી મોટી મોટી પાડતો હતો કે હું તો બીવાતો નહીં જનથી ને બનથી.
હા, હેડો, આપણે તો હેડો ને, આ તો આપણે ના જન મારશે.
હેડો તો આપણને તો મારશે.
અલ્યા કુલદીપ, મારવું એ મારા કાકા ઓમ હેડ કે ઓમ હેડ.
ચમ દોડો?
એટલે અમારે એવું દોડવાનો સમય જ આવ્યો હે.
ચમ
આ પેલા ભલાજી ક્ષેત્રમાં જન આવ્યો હે,
જનબંધ ના હોય લે.
અલ્યા જન આયો ભાડે ભાડે, તું તો નાઈ જાય.
જન હે. હા,
એટલે આ બંકો જનબંધથી નહીં ડરતો.
પણ તમે ચમ આટલે આયા?
હા
માં આઢું જોયા?
તમે
હા, મને તો એવું જ લાગે કે તમારા આઢું જન ખાઈ ગયો.
આવું નત બોલો, ચોક ક્ષેત્રમાં જ્યાં છે,
ક્ષેત્રમાં નહીં જ્યાં.
હા,
ક્ષેત્રમાં જ જ્યાં છે.
હા,
સારું હેડો, હું જઉં હવે.
એ હા, એ એમાં કામ મત જો.
હેલો, અહીં મકાન જ જો.
સારું હેડો, હું જઉં.
હા, તો અમે જાઓ, આપણે ઘેરથી પકડવી પડશે દોડો.
લે હેડો કુલી, હવે આપણે વહીથી પકડો, હેડો.
એટલે આ તારી પેલો જન મારા આઢું ખાઈ ગયો હશે તો કાઠું થાય, એટલે મારે હવે પેલો કુલદીપને સજ્જુ નોટવા જવું પડશે.
તમે હાય મકાન આઈ ગયા, મકાન જાય.
હેડ તાણી મકાન.
માં પેલા બેઠા.
જન હોય પડે ને, આ તો તું મને તો હા કરે. પગ દુખવાય હવે તો શું કરવું હવે તો આપણે તો?
એ સંજુ,
હા અલ્યા, હા
એ સંજુ, પેલો જન મારા આઢું ખાઈ ગયો છે તો હેડજો, મને લઈ જાજો.
હા, તમારે મારવું હે? જનનું શિકાર થવું હે?
હેડો ને તમે લઈ જાઓ ને.
અલ્યા યાર, કોક મને સમજાવો કે.
અલ્યા, પણ અમે શેઠે ઉભા રહો, એક શરત
હા, અમે શેઠે ભાડે, તમે
સારું હેડો,
ઉભા રહ્યો, તમે
જતા રહેજો.
સારું હેડો.
જાજો.
હા, અમે જતા.
હા, હેડો.
હા, હેડો
આ હેડો, હવે એમ જન વતાડો, હેડો.
હેડો.
સંજુ, આ કોળીઓ ચમ લઈને ફરો?
અમે જન આવે ને તો મારવા થાય.
એટલે ચો જાઓ બધા.
અલ્યા, પેલા માલુબાના પેલા ભલાજી ક્ષેત્રમાં જન આવ્યો કે ને એક તો આના આઠું ખોવાઈ જાય, એટલે અમે જોવા જ કે આ ઈવન હી કે આઠું કે નહીં.
ના તો મેં ભજાન તો કાઢી ને ભાળ્યો, મારે જોવા.
હા, હેડો, તમને બતાવે.
હેડો.
આ તો જનતા આપણે ગો- એ ભાઈ, અમે ઓય પેલે અડધે ઉભા રહ્યા, તમે જો.
અમે એક સરખો ઓન કન કરીએ
હારું લે, હારું ભારે જો અમે તમે તો અમે તો આગળ જતા રહ્યો છો અને તમે તો અહીં ભારે.
ને તમે ત્રણ જણા જાજો.
હા હા,
હારું.
તમે ઉભા રહેજો, તમે છોટા છોટા.
અમે નહીં આવો ગતું.
હા,
જો હવે તમે પેલા આગળ ઉભા રહો, અમે તમને લોકેશન બતાવીએ.
તમે આગળ જાઓ, અમે તમને લોકેશન કહો. જો આગળ હજી હજી આગળ જો, ડાબી સાઈડ ફરો.
ડાબી સાઈડ વાળો, ડાબી સાઈડ. ઉ ઊંચું તાકો. એ એમ નહીં દોડવાનું લે.
એ મૂર્ખો, ઈ મકા ના મકા હે રસ્તો.
ઉડો લે.
ઉભા રહો લ્યા.
એ ભરો.
અમન જન નહીં લાગતું,
અરે આ અમન જન નતું લાગતું.
એટલે મને જ નહીં લાગતું.
પણ આપણે કોક કરીને હવે એને હોગવું તો પડશે કે કોણ હે.
આપણે હવે કાઠું થાવું જ પડશે હો ભાઈ.
હા, આપણે હેડો કાંઠા થઈ
નકર આઈટમાં અને નકર આઈટમાં આઈટમાં તો આપણે ડરી ડરીને મરી જાઓ.
આપણે હેડો બધા કાંઠા થઈને જઈએ
તો
સાચી વાત.
ને કોક તો નાનું છોકરું બીવાય તો મરી જાહે.
અને આઈટમાં આઈટમાં તો ના રહેવરાય.
તો હાવ મરી જાય,
ઓએ હેડો.
હેડો આપણે કાંઠા થઈને જઈએ.
જતો રે. આ જો મોઢું દેખાય, જુઓ એ
મોટું દેખાય છો,
જો
પગે
દેખાય જો પેલા પેલા
પગે દેખો
દેખો, પગે દેખો, પગે દેખો,
પગ જેવા દેખાય જો.
એ હું દેખાય હું
પથરો મારો, પથરો મારો,
એ પથરો આલ લે પથરો.
પથરો
મને નત મારો, હું નેચે ઉતરું.
ઉતર.
ઉતર.
ઉતર નેચે ઉતર લ્યો, નકર તાર તન નહીં છોડું. લેબડો કાપીને ભોય પડતો
એ જો જો એ જો પગ.
એ જો જો
કર્યો.
અલે આ તારી શું તમે યાર બીવાઈ ગયા તો હું હતો.
અલા યાર મહેમાન,
એટલે આ તમા આઢું ઈ.
અલા એ તમારે એ અમાર મહેમાન યાર શું આમ
આવો આવો.
આવો આજો.
અમને બીવરાવો યાર.
તમે તો અમને બીવરાવો એવું કરો યાર,
અરે આ ખાલી યાર મજાક જ કરતો હતો હું.
શું ઓને મજાક કહેવાય?
આધુ.
અલા ઓને મજાક કહેવાય?
પણ મને મજાક
અરે ખાલી આ તો ખાલી એમને મજાક કરી.
પણ યાર ઋષિ, આવું મેં આવું તો પેલું ના કરાય યાર.
કરાય. નાનું છોકરું હોય ને તો મરી જાય ભાઈ.
અમે તો પેલા
અરે કોઈ ના બીવાય યાર.
અલા એનો જતો રે જીવ બચારા નાના છોકરાનો.
તો યાર આ તો અમે હતા કાઠા થયા એટલે તમે તો પેલું કર્યું, નકર તમે તો ઉતરો ના, તમે તો અમને રોજે બીવાર બીવરાઈ કરો.
તો હવે તમે તમારા આઢું લઈને જો, હવે અમે એ ક્ષેત્રમાં જો,
હવે ઘેર જો.
હા હા.
અલા આ તમે આરામ બે અમન.
અમે અમે કોઠી કર્યા.
હા લેવડો હવે કુલદીપ, આપણે તો તો
હા, આઢું ચા પાણી કરો આપણે.
તમને
તમને અમારો વિડીયો ગમ્યો હોય
તમને અમારો વિડીયો ગમ્યો હોય તો
લાઈક
તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય.
જય માતાજી.